તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે દશામાના વ્રત ચાલતા હતા દોસ્તો, અને ગઈકાલે એમ કહેવાય છે કે છેલ્લા દિવસે સૌથી મોટામાં મોટો ચમત્કાર થયો છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે દશામાને માનતા હો તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. તો તમને ખબર જ હશે કે દિવાસાના દિવસે દશામાની પધરામણી કરવામાં આવે છે દોસ્તો, અને દસ દિવસ દશામાના રામધૂન ગરબા પણ લે છે અને એમ કહેવાય છે કે નકરોડા વ્રત પણ કરે છે અને એક ટાણું પણ કરે છે દોસ્તો. તેવામાં જ તે હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે દશામાની સાંઢળીમાંથી ને એમ કહેવાય છે કે ઘીની થાળીઓ આખી ભરેલી હોય છે, એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને આજે ત્રણ તારીખ છે અને આજે દશામાનું વિસર્જનનો દિવસ હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા. દશામાના વિસર્જનની અંદર લોકો ઘણા ખરા ડૂબી ગયા છે અને ઘણા ખરાના મોત થયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દશામાને પધરાવા જાય છે ત્યારે ઊંડા પાણીમાં વયા જતા હોય છે દોસ્તો. કોઈને કાંઈ ખબર રહેતી નથી કેટલું ઊંડું છે, કેટલું સીસરું છે, કોઈને કાંઈ ખબર રહેતી નથી ને પાણીની અંદર એમ કહેવાય છે કે ગરકાવ થઈ જાય છે અને એનું મોત થાય છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને દશામાના ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમે શું દશામાના વ્રત રહ્યા હતા કે નતા રહ્યા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવનારો વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. અને દસ દિવસ એમ કહેવાય છે કે દશામાની મૂર્તિને સ્થાપના કરે છે અને અગરબત્તી ધૂપ ધુવાડા પણ કરે છે અને રાસ ગરબા પણ લે છે. દશામાના વ્રતને છેલ્લા દિવસે દશામાનું વિસર્જન કરાવવા જતા હોય છે, દરિયામાં જતા હોય છે દોસ્તો. એમ કહેવાય છે કે મોટા મોટા ચેકડેમ હોય છે એમાં પણ જતા હોય છે દોસ્તો. તેવામાં જ તે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા ખરા લોકોના મોત પણ થયા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. તો અત્યારે સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.